ઉમરેઠ નગરપાલિકામાં વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હલ્લાબોલ. ઉમરેઠ નગરપાલિકા દ્વારા શૌચાલયને તોડીને બનાવવા માટે ઠરાવ કરેલ શૌચાલયને તોડી પાડવામાં આવ્યો. આશરે ત્રણ મહિનાનો સમય વીતી જવા છતાં બનાવવામાં ન આવતા વેપારીઓએ હલ્લાબોલ કરેલ. વેપારીઓ દ્વારા લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં દિન સુધી ન બનાવતા વેપારીઓની મુશ્કેલીઓ વધતા વેપારીઓ હલ્લાબોલ કરેલ.
મૂતરડી તોડી નાખ્યા પછી નવી બનાવવા માટે ઘણી વખત રજૂઆત કર્યા છતાં પણ બનતી નથી, તો સત્વરે બને તેવી ટૂંકમાં તેવી ટૂંકમાં અમે માગ કરી રહ્યા છે. અને કોઈ પણ કોઈ પણ કારણસર એ મૂતરડી બની જાય, કારણ કે બધાને બહુ જ પરેશાની થાય છે. બરાબર છે. મૂતરડી
મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો.
વખત નગરપાલિકામાં પ્રમુખશ્રીને બધા રજૂઆત કરવા આવ્યા છતાંય નથી બની. અમારે વેપારી મંડળને તકલીફ, પેશાબ બાથરૂમ જવામાં બહુ તકલીફ પડે છે ગ્રાહકોને વત્તા વેપારી મંડળને. અમે બે ત્રણ વખત કહેવાયા છતાંય બની નથી. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો સ્વચ્છતા અભિયાન તથા ટોયલેટ બનાવવા માટે તો કેટલું બધું યોજના કરી છે, પણ નડિયાદ આ ઉમરેઠ નગરપાલિકા તોડી નાખ્યા પછી એ મૂતરડી નથી બનાવતા, તો સત્વરે બનાવવા વિનંતી.
કોને બાબા હેઠળ બનતા નથી એવું આગળ.
એ બીજા જણ બોલી બીજું એક કશું બોલવાનું બાકી.